નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
સનાતન રાષ્ટ્ર શંખનાદ મહોત્સવ ગોવા મુકામે વિશાળ જનમેદની સાથે યોજાયો. સનાતન રાષ્ટ્ર શંખનાદ મહોત્સવ ગોવા મુકામે ભવ્યતાપૂર્ણ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય ઉદ્દેશ ધર્મ અને રાષ્ટ્ર માટે સહભાગી થઈ આજના યુગમાં આગળ વધવું તે વિશે ચર્ચા શંખનાદ સાથે કરવામાં આવી. દેશ અને વિદેશથી અંદાજે પચીસ હજારથી ઉપર સનાતન સંતો મહંતો સાથે ધર્મપ્રેમીઓ રજીસ્ટ્રેશન સાથે એકત્રિત થયા હતા. ચાર દિવસનો આ મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સનાતન સતપંથ તીર્થધામ પ્રેરણાપીઠના ગાદીપતિ શ્રી પૂજ્ય જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ તથા પૂજ્ય મહામંડલેશ્વર જનાર્દન હરિજી સ્વામી મહારાજને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા, પરંતુ મંદિરોના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં તેમની હાજરી જરૂરી હોવાથી તેમના પ્રતિનિધિ તરીકે પ્રેરક ઉપસ્થિતિમાં તીર્થધામના ટ્રસ્ટી શ્રી દેવજીભાઈ પટેલ તથા શ્રી હર્ષદભાઈ પટેલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સર્વે જોડે સંકલન કર્યું હતું. લાખોની સંખ્યામાં આ ચાર દિવસના પ્રોગ્રામમાં સનાતનની હરિભક્તો હાજરી આપી હતી. સનાતન હિન્દુ ધર્મ, રાષ્ટ્રીય એકતા આજના યુગમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે, એ ઉદ્દેશથી આ ભવ્ય કાર્યક્રમ શંખનાદ કરી યોજવામાં આવ્યો હતો. G P M C News twenty four by seven live.